કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ રાજ્યમાં કથળતી જઈ રહી છે, આવા આરોપો વારંવાર લાગે છે. ગુજરાતમાં પ્રશ્નો પણ ઉઠતા રહે છે કે ગુજરાતમાં ક્યાં છે શાંતિ, સલામતી અને સુરક્ષા, જેનો અહેસાસ ખાખીએ કરાવવો જોઈએ, જેનો અહેસાસ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જો મજબૂત હોય તો થાય રાજ્યના નાગરિકોને. આવા સવાલો ઉઠતા રહે છે. એ સવાલોની વચ્ચે એક શહેર એવું પણ છે કે જ્યાં ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતાએ પણ આ પ્રકારના સવાલો કર્યા હતા. એ શહેર એટલે ભાવનગર. ભાવનગર શહેરની અંદર ખુદ બુટલેગરે ભારતીય જનતા પાર્ટીના એક નેતા પર હુમલો કર્યો હતો અને હુમલો કર્યા પછી એ નેતાશ્રી ખુદ પોલીસ સ્ટેશનની સામે જઈને બેઠા હતા અને ન્યાયની માંગ કરી રહ્યા હતા. ભાવનગર, સુરત, વડોદરા, અમદાવાદ, રાજકોટ કે રાજ્યનું બીજું કોઈ પણ શહેર તમે ત્યાં જાઓ તો દેશી દારૂના અડ્ડાઓ, દેશી દારૂની ભઠ્ઠીઓ ત્યાં ચાલતી હોય છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, અસામાજિક તત્વો જાણે પોતાના હાથમાં કાયદો લઈને ફરતા હોય એવી કરતા હોય છે, કથળતી હોય છે એ સ્થિતિ અને સવાલો અનેક ઉઠતા હોય છે. એવામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આજે ભાવનગરમાં એક કાર્યક્રમમાં પહોંચ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતાઓ એમનો વિરોધ કરવા માટે પહોંચ્યા, પણ વિરોધ કરતી વખતે આમ આદમી પાર્ટીના નેતાઓ હાથમાં લઈને ગયા દેશી દારૂની પોટલી. બ્રિજરાજ સોલંકી સહિતના તમામ આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ હાથમાં દેશી દારૂની પોટલી લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું સ્વાગત કરવા માટે પહોંચ્યા અને પછી ત્યાં જબરદસ્ત બબાલ થઈ અને ત્યાં પોલીસે એમની અટકાયત પણ કરી. ત્યાંથી આવેલા દ્રશ્યો પર કરીએ નજર.
આજે હર્ષ સંઘવી ભાવનગર આવી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન એની આગતા સ્વાગતા કરવા માટે અને ભાવનગરમાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે એ કથળી રહી છે, દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, દર પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન હર્ષ સંઘવી સાહેબને આગતા સ્વાગતા માટે અને ભાવનગરની હકીકત દેખાડવા માટે અમે આજે જઈ રહ્યા છીએ. બોલો ભારત માતા કી.
આ વેચાય છે ભાવનગરની અંદર, વ્યાજબી છે. આ ભાવનગરની અંદર, આ ભાવનગરની અંદર તમે કોની ખરીદો છો?
જય હિન્દ દોસ્તો, હું બ્રિજરાજ સોલંકી, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. આજ રોજ ભાવનગર ખાતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી એવા હર્ષ સંઘવી સાહેબ ભાવનગરની પાવન અને ઐતિહાસિક ધરા ઉપર પધારી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી શહેર સંગઠન દ્વારા દેશી દારૂની પોટલીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલા માટે કારણ કે ભાવનગરની અંદર જે કાયદા અને કાનૂનની સ્થિતિ કથળી રહી છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે ભાવનગરની અંદર બિહાર અને યુપીની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બિલકુલ નિષ્ફળ ગયા છે અને જે રીતના દારૂનું વેચાણ હોય, એમડી ડ્રગ્સનું વેચાણ હોય, અફીણ, ગાંજો, હિરોઈનનું વેચાણ હોય, યુવાનોને બરબાદ કરી રહ્યા છે, મહિલાઓને વિધવા, બાળકોને અનાર્થ બનાવી રહ્યા છે. ત્યારે અમારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક જ માંગ છે કે ભાવનગરની અંદરથી નેક નામદાર મહારાજ કૃષ્ણકુમાર સિંહજીની આ પાવન ધરતી ઉપરથી દેશી દારૂ અને ડ્રગ્સ માફિયાને નેસ્ત નાબૂદ કરે અને ભાવનગરની જનતાને શાંતિપ્રિય રીતના પોતાનું જીવન જીવા દે, એવી જ અપીલ અને માંગ સાથે આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન નોંધાવી રહી છે.
ભાવનગરની અંદર એમડી ડ્રગ્સ મળી રહ્યું છે, ભાવનગરની અંદર દારૂ મળી રહ્યો છે, ભાવનગરની અંદર મહિલાઓ સુરક્ષિત નથી, ભાવનગરની અંદર ખુદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સુરક્ષિત નથી. આ પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીએ લગાવ્યા છે. ભાવનગરથી સામે આવેલા દ્રશ્યો પર તમારું શું માનવું છે એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.